રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Om Mantra Series માં. શ્રાદ્ધ પક્ષમાં નિત્ય આપણે ગરુડ પુરાણના અધ્યાયનું શ્રવણ કરીએ છીએ. આજે ચોથા દિવસે આપણે સાંભળીશું ચોથો અધ્યાય નરકપદ પાપ નિરૂપણ વર્ણન. તે પહેલા જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા સાથી મિત્રો અને ગ્રુપોમાં શેર કરો. ઓમ વિષ્ણવે નમઃ. ગરુડ પુરાણનો ચોથો અધ્યાય નરકપદ પાપ નિરૂપણ વર્ણન. શ્રી ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કયા કર્મોના કારણે માનવી મહા એટલે કે યમ માર્ગમાં જાય છે અને કયા કારણના લીધે તે વેતરણી નદીમાં પડે છે અને કયા પાપોના કારણે તે નરકમાં જાય છે તે બધું મને જણાવો. શ્રી ભગવાન બોલ્યા, હે ગરુડજી, જેઓ સદાય અશુભ કાર્યમાં રત રહે છે અને કદી શુભ કર્મ કરતા નથી એવા પાપીઓ એક નરકમાંથી બીજા નરકમાં જાય છે અને ત્યાં દુઃખને તથા ભયને પામે છે. ધાર્મિક લોકો પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર આ ત્રણ માર્ગ દ્વારા યમરાજના નગરમાં જાય છે, જ્યારે પાપી લોકો કેવળ દક્ષિણના માર્ગે થઈ આ દુઃખ પદ દક્ષિણ માર્ગમાં વેતરણી નદી આવેલી છે, એમાં જે પાપીઓ પડે છે તે વિશે હું તમને કહું છું. બ્રાહ્મણને મારનારો, મંદિરાને પીનારો, ગો હત્યા કરનારો, બાળકની હત્યા કરનારો, સ્ત્રીઓને મારનારો, એનો ગર્ભ પાડનારો તથા સંતાઈને છાનામાના પાપ કરનારો અને ગુરુ, દેવતા, બ્રાહ્મણ, સ્ત્રી અને બાળકોના ધનને ચોરનારો, જે કર્જ લઈ પાછું આપતો નથી, અન્યથી વિશ્વાસઘાત કરનારો, જૂઠું બોલનારો, અનાજમાં ઝેર આપનારો, માત્ર દોષને ગ્રહણ કરનારો અને ગુણોની તારીફ વખાણ ન કરનારો, ગુણીજનોની અદેખાઈ કરનારો, નીચ લોકો પ્રત્યે અનુરાગ રાખનારો, સત્સંગથી રહિત મૂઢ, તીર્થ સજ્જન, સારા કર્મ અને ગુરુદેવોની નિંદા કરનારો તથા પુરાણ, વેદ, મીમાંસા, ન્યાય અને વેદાંતની બુરાઈ કરનારો, કોઈના દુઃખી જોઈને રાજી થનારો અને હર્ષ પામેલાને દુઃખ આપનારો, ખોટા વચનો બોલનારો, સદાય ચિત્તમાં દુષ્ટ ભાવ રાખનારો, હિતકારક વચન અને શાસ્ત્રની વાતોને ક્યારેય ન સાંભળનારો, પોતાની જાતને ઘણો મોટો સમજનારો, પોતાને વિદ્વાન પંડિત માનનારો, આવા માણસો તથા અન્ય ઘણા ધર્મથી રહિત પાપીઓ દિવસ રાત રોતા કગરતા યમ માર્ગમાં જાય છે.
એ પછી યમના દૂતો વડે શિક્ષા પામેલા તેઓ વૈતરણી નદીમાં જઈને એવા લોકોનું હું તને કહું છું. મા, બાપ, ગુરુ, આચાર્ય અને પૂજ્ય વ્યક્તિઓનું જેઓ અપમાન કરે છે તેઓ વૈતરણી નદીમાં ડૂબે છે. જે માનવી પ્રતિભા, શીલવતી તથા સારા કુળવાળી, નમ્ર સ્વભાવ સ્ત્રી સાથે દ્વેષ રાખી અને તેને તરછોડી દે છે તેઓ આ બધી વૈતરણી નદીમાં પડે છે. જે સજ્જનો હજાર ગુણોમાં દોષ કાઢે છે, એમનું અપમાન કરે છે, તેઓ વૈતરણી નદીમાં પડે છે. બ્રાહ્મણોને દાન આપવાનો સંકલ્પ કરી પછી આપતા નથી અને જે એમને બોલાવીને તેમનું અપમાન કરે છે તેઓ બંને સદા વૈતરણી નદીમાં જ રહે છે. જેઓ દાન આપી પાછું પડાવી લે છે અથવા તો દાન આપ્યા પછી પસ્તાવો કરે છે અથવા બીજાને રોજીરોટી છીનવી લે છે અને અન્યને દાન આપતા અટકાવે છે તેઓ આ વૈતરણી નદીમાં જ પડે છે. જે યજ્ઞનો નાશ કરે છે, કથામાં વિઘ્ન નાખે છે અને બીજાના ખેતરને હડપી કરે છે અને ગાયોને ચરાવવાની ભૂમિમાં ખેતી કરે છે, જે પોતે બ્રાહ્મણ છે છતાંય ગોળ, ખાંડ, તેલ, મીઠું, ઘી, દૂધ વગેરે રસ એ બધું વેચે છે, જે દાસીઓ સાથે મૈથુન કરે છે તથા વેદોક્ત યજ્ઞની અન્યત્ર પોતાના માટે પશુઓની હત્યા કરે છે તે અચૂક વૈતરણી નદીમાં પડે છે. જે બ્રાહ્મણોના કર્મોનો ત્યાગ કરી માંસ ખાય છે, દારૂ પીવે છે, બંધનમાં ન માનનારો, ઉચ્ચ ખલા સ્વભાવવાળો, શાસ્ત્રોનો અભ્યાસ ન કરનારો સદાય વૈતરણી નદીમાં જ રહે છે. જે પોતે શુદ્ધ હોવા છતાંય વેદના અક્ષરો વાંચે છે, કપિલા ગાયનું દૂધ પીવે છે, યજ્ઞ પવિત્ર ધારણ કરે છે અને બ્રાહ્મણની સ્ત્રી સાથે યૌન સંબંધ બાંધનારો હોય છે તે હંમેશ માટે વૈતરણી નદીમાં જ પડે છે. જે રાજાની પત્નીની અભિલાષા કરે છે, જે પારકાની સ્ત્રીનું અપહરણ કરે છે, જે પોતાની દીકરી પ્રત્યે કામ વાસના રાખે છે, જે સતી સ્ત્રીઓનું સતીત્વ નષ્ટ કરે છે, એવા લોકો તથા અન્ય અનેક નિષેધ આચરણ કરનારા, કર્તવ્ય કર્મનો ત્યાગ કરનારા મૂઢ લોકો વૈતરણી નદીમાં પડે છે. સંપૂર્ણ યમ માર્ગની પરિક્રમા કરીને પાપીઓ યમલોકમાં જાય છે અને પછી યમની યાજ્ઞા પ્રમાણે યમના દૂતો એમને વૈતરણી નદીમાં પટકે છે. હે ગરુડ, તમામ નરકોમાં મુખ્ય નરક વૈતરણી નદી જ છે.
તેથી પાપીઓ એમમાં જ પટકાવવામાં આવે છે. જેણે કપિલા એટલે કે કાળી ગાય દાન આપી નથી, જે અદ્યવૈદિક એટલે મર્યા પછી પિંડદાન વગેરે ક્રિયા કરવામાં આવતી નથી, તેઓ નદીમાં પડીને ભારે દુઃખ ભોગવે છે. એ નદીના કિનારે એટલે કાંઠા પર વૃક્ષોનો જન્મ લે છે. જેઓ ખોટી જુબાની આપીને સાક્ષી આપે છે અને ખોટા ધર્મમાં તત્પર રહે છે, છળ કપટથી ધન સંચય કરી જીવન નિર્વાહ કરે છે, જેઓ વૃક્ષો ઘણા કાપે છે, વન અને બગીચાનો નાશ કરે છે, વળી તીર્થ વ્રતને છોડીને વિધવાઓના ધર્મને નષ્ટ કરે છે અને જે સ્ત્રી પરપુરુષમાં આસક્ત થઈને પોતાના પતિ પર દોષ લગાવી તેનો ત્યાગ કરે છે, એવી બધી સ્ત્રીઓ અને પુરુષો શીમડાના વૃક્ષ બનીને લટકીને યમદૂતોના માર્ગ ખાતા દુઃખ જ ભોગવે છે. મારવાથી જે પાપી વૃક્ષ પરથી નીચે પડી જાય છે અને તેમને યમદૂતો નરકમાં નાખે છે. નરકમાં કેવા પાપીઓ પડે છે હવે તેના વિશે કહું છું. જે નાસ્તિક છે, મર્યાદા ભંગ કરનારો છે, કાયર, વિષય લોલુપ, પાંખંડી અને કૃતજ્ઞ, ઉપકારોને ભૂલનારો, તે સર્વ નરકમાં જાય છે. કૂવા, પાતાળ, વાવ, દેવાલય અને પ્રજાના ઘર તોડનારો નરકમાં જાય છે. સ્ત્રી, બાળક, ગુરુ, નોકર વગેરેને ભૂખ્યા રાખીને પોતે ખાઈ લે છે તથા દેવ અને પિતૃઓની પૂજાનો ત્યાગ કરનારો બધા નરકમાં જાય છે. જે ખીલી, કાંટા, લાકડા, પથ્થર વગેરેથી રસ્તો બંધ કરે છે તેઓ નરકમાં જાય છે. શિવ પાર્વતી, ભગવાન સૂર્ય, ગણેશ, વિદ્વાનો, જ્ઞાની માણસોની જે પૂજા કરતો નથી તે નરકમાં જાય છે. જે બ્રાહ્મણ મૈથુન કરવાના હેતુથી પોતાની પથારીમાં દાસીને સુવડાવે છે તે અધોગતિ પામે છે. જે બ્રાહ્મણ શુદ્ધ સ્ત્રીઓથી સંતાન પેદા કરે છે તે પોતાના બ્રાહ્મણ તત્વથી હીન થઈ જાય છે. આવો અધર્મી બ્રાહ્મણ વંદનને લાયક પણ હોતો નથી. જે બ્રાહ્મણ નિત્ય કર્મ પૂજા કરતો નથી તે નરકમાં જાય છે. જે બ્રાહ્મણોમાં અંદરો અંદર કંકાસ કરાવે છે અને ગાયો વચ્ચે યુદ્ધ કરાવે છે અને જેમને છોડવાને પણ નથી એ પાપી નરકમાં જાય છે. જે સ્ત્રી પોતાના પતિ સિવાય બીજા કોઈનું શરણ નથી, ઋતુકાળમાં એવી સ્ત્રીઓ સાથે જે દ્વેષથી મિલાપ કરતો નથી તે નરકમાં જાય છે. જે કામમાં આંધળો થઈને રજસ્વલા સ્ત્રી સાથે સંગમ કરે છે તથા પર્વ, જળમાં, દિવસમાં, શ્રાદ્ધમાં સ્ત્રી સાથે સંગમ કરે છે એ વ્યક્તિ નરકમાં જાય છે. જે પોતાના શરીરના મળમૂત્ર વગેરે અગ્નિ, જળ, બગીચો કે ગાયોને ચરવાની જગ્યા ત્યાગે છે તે વ્યક્તિ નરકમાં જાય છે. પ્રાણઘાતક હથિયારો, ધનુષ, બાણ વગેરે વેચનારો, જૂતા વેચનારો વૈશ્ય, સ્ત્રીઓના વાળ કાપનારો અને ઝેર વેચનારો એ બધા નરકમાં જાય છે. જેઓ અનાથ પર દયા ખાતા નથી અને સજ્જન માણસોથી વેર રાખે છે અને કારણ વગર જેઓ દંડ આપે છે એ ચોક્કસ નરકમાં જાય છે. આશા સાથે આવેલા બ્રાહ્મણ તથા અતિથિને રસોઈ તૈયાર હોવા છતાં જેઓ ભોજન કરાવતા નથી, જેઓ કોઈ પર વિશ્વાસ અને દયા રાખતા નથી અને તમામ કુટિલતાપૂર્વક વ્યવહાર કરે છે. આ ઉપરાંત જેઓ દેવ પૂજાનો નિશ્ચય કરે છે પણ ઇન્દ્રિયોને વશમાં થઈને નિયમોને ત્યજી દે છે એવા લોકો નરકમાં જાય છે. આધ્યાત્મ વિદ્યા આપનારો ગુરુ અને પુરાણ વાંચનારો જેઓ માનતા નથી, મિત્રની સાથે દગો કરનારા, પ્રીતિનો ત્યાગ કરનારા અને આશા ભંગ કરનારા બધા જ નરકમાં જાય છે. જે વિવાહ, દેવયાત્રા અને તીર્થ સ્થાનોમાં જનારાઓને લૂંટે છે તેઓ વસવાટ ઘોર નરકમાં કરે છે અને તેઓ ત્યાંથી પાછા આવતા નથી. જે મહાપાપી ઘર, ગામ કે વનમાં આગ લગાવે છે એવા પાપીઓને પકડી જઈને યમના દૂતો તેમને અગ્નિના કુંડમાં નાખીને રાંધે છે. અગ્નિથી બળતો એ જીવ જ્યારે છાંયડાની અપેક્ષા કરે છે ત્યારે દૂતો એને અસિપત્ર વનમાં લઈ જાય છે, જ્યાં તલવારની તીક્ષ્ણ ધાર જેવા પાંદડાઓથી તેનું શરીર કપાય છે. ત્યારે યમદૂતો એને કહે છે, હે પાપી, તું સુખપૂર્વક ઠંડી છાયામાં સૂઈ જા. તરસ લાગવા પર તે પાણીની અપેક્ષા કરે છે ત્યારે તેને યમદૂતો ગરમા ગરમ તેલ પીવડાવવા આપે છે. લે, જળ પી લે, અનાજ ખા. અને તેલ પીતા જ તેના આંતરડા સળગી જતા એ જીવ ઝાડ પરથી ડાળ પર કે ભોંય પર પછડાય છે. એ પછી ઘણા પ્રયાસે તે ઊભો થાય છે અને રડતા રડતા વિવશ બની લાંબા શ્વાસો લે છે, પરંતુ તે બોલી શકતો નથી. હે ગરુડ, આ રીતે મેં તને ટૂંકમાં પાપીઓના અનેક યાતનાઓ કહી છે. એને વિસ્તારપૂર્વક કહેવાથી શું? એ બધી જ શાસ્ત્રોમાં કહેલી છે. આ રીતે હજારો સ્ત્રી પુરુષ પ્રલય કાળ સુધી ઘોર નરકમાં પડ્યા રહે છે. એ પછી એ પાપનું અક્ષય ફળ ભોગવીને એ નરકમાં જ પેદા થાય છે. પછી યમરાજાની યાજ્ઞાથી તે પૃથ્વી પર જઈને સ્થાવર વગેરે યોનિમાં જન્મ લે છે.
જેમ કે ઝાડ, ગુલમોહર, લતા, વેલ, પર્વત તથા તૃણ એમને સ્થાવર કહેવામાં આવ્યા છે, જે બધા અજ્ઞાનથી ઘેરાયેલા હોય છે. કીડા, પશુ પક્ષી, જળચર, દેવતા વગેરે ચોર્યાસી લાખ યોનિમાં ગણાય છે. આ તમામ યોનિમાં જન્મ લઈ એ પાપી છેવટે મનુષ્ય યોનિમાં આવે છે. પરંતુ નરકથી આવેલો એ પ્રાણી પ્રથમ તો ચાંડાલને ત્યાં જન્મ લે છે. ત્યાં પણ પૂર્વ જન્મના પાપના કારણે તે ઘણા દુઃખી જ રહે છે. અહીં કોઢ, જન્મથી અંધ અને મોટા મોટા રોગોથી યુક્ત સ્ત્રી પુરુષને જાણી શકાય છે કે તેઓ પાપ ભોગવવા આવ્યા છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વાર નરકપદ પાપ ચિહ્ન નિરૂપણ વર્ણન નામનો ચતુર્થ અધ્યાય સમાપ્ત. બોલીએ શ્રી ગરુડ ભગવાનની જય.